આધાર કાર્ડ એ ભારતમાં સૌથી મહત્તમ દસ્તાવેજ છે કે જેના ઉપયોગ વિવિધ સેવાઓ માટે થાય છે. ભારતની નેવું ટકાથી વધુ વસ્તી પાસે આધાર કાર્ડ છે. બેંક ખાતું ખોલવા, મોબાઈલ કનેક્શન મેળવવા માટે અન્ય ઘણા માટે. તેથી કેટલીકવાર આધાર કાર્ડમાં ખોટી માહિતી દાખલ કરવામાં અસુવિધાનું કારણ બની શકે છે. જોકે, યુનિક આઇડેન્ટિફિકેશન ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ ગ્રાહકોને આવેલી ભૂલો સુધારવાની મંજૂરી આપી છે. કેટલાક નિયમો વિશે તમારે જાણવું જોઈએ કે આ ફેરફારો કેટલીકવાર કરી શકો છો. કેટલીકવાર તમારા કાર્ડમાંથી કેટલીક વિગતો ફક્ત એક જ વાર સુધી ચકાસાશે. આ શામેલ જન્મ તારીખ આધાર કાર્ડ જન્મ તારીખ ખોટી હોય તો સુધારવા માટે વિનંતી, પરંતુ તે માત્ર વારંવાર કરવામાં આવેલી મંજૂરી આપવામાં તાત્કાલિક તમારી લિંક તમારા આધાર કાર્ડ ખોટી રીતે નોંધાયેલું છે. ફક્ત રીતે જવાબદાર છે યુઆઈડીએઆઈ ઓથોરિટીમાં જે અપડેટ કરવામાં આવેલ છે આધાર કાર્ડમાં જે અન્ય પાછો છે કે વધુમાં વાર અપડેટ કરી શકો છો. નામ જો તમારા ખોટું છે અથવા અપડેટ કરવી જરૂરી તેમાંથી આધાર કાર્ડ બે વાર બદલી શકો છો. તેમાંથી કોઈ સુધારો અથવા કે અપડેટ કરવાની તક આપે છે. સરનામું અને વિગતો આધાર કાર્ડ ડેટાબેઝમાંથી અપડેટ કરવામાં મર્યાદા નથી. પ્રતિબંધ વિના તમારું સરનામું બદલી શકો છો. તમારા આધાર કાર્ડને કેવી રીતે અપડેટ કરવું? તમારા આધાર કાર્ડ પરની કોઈપણ માહિતી અપડેટ કરવા માટે તમારે યુઆઈડીએઆઈ ઓથોરિટીની કેન્દ્રીય સત્તાવાર વેબસાઇટની મુલાકાત લેવાની જરૂર છે. Subscribe my channel.